ઓકે, અમે આજે હનીસિંહના કોન્સર્ટમાં આવ્યા હતા. અત્યારે કોઇન્સિડન્સ એવો થયો છે કે બધાના ફોન ચોરી થઈ ગયા છે એક જ ટાઈમ પર, એ બી મોર દેન ગયા છે. આની સામે હવે કરવું શું? કમ્પ્લેન તો બધાએ કરી જ છે અહીંયા, એવું બી નથી નથી કરી.
અ, કઈ જગ્યાએ પ્રોગ્રામ હતો?
તો બી પ્રોગ્રામ અહીંયા હતો, વાત સવાના કરી હતો ને ત્યાં આગળ પ્રોગ્રામ હતો.
સવાના. સવાના પાર્ટી પ્લોટ. હા, સવાના.
હા, સવાના પાર્ટી પ્લોટ પર હતો. તો અત્યારે બધાના ગયા છે, બધાએ કમ્પ્લેન લખાઈ છે. હવે કહે છે તમારા ફોન મળી જશે, પણ હવે ક્યાં સુધી મળશે એની કોઈ ગેરંટી નથી. હવે જેના ટેગ થશે એના મળી જશે.
ઇવેન્ટ મેનેજમેન્ટ કોનું હતું અને ઇવેન્ટની કઈ લાપરવાહી થઈ હતી એવું
હા, લાપરવાહી છે, કોઈ પ્રોપર તમને કોઈ સિક્યોરિટી બી હતી નહીં, બિલકુલ બી નહીં. તો અનાઉન્સમેન્ટ અને હા, સેકન્ડ વસ્તુ એ છે કે અમે એવું બી કીધું હતું ત્યાં આગળ કે અમારા ફોન છે ને ગયો છે, તો તમે એટલીસ્ટ અનાઉન્સમેન્ટ કરાવો.
બેન્ડ વગર બેન્ડ વગરના બી અંદર જવા દેતા.
એ બી કરવા રેડી નથી થયા કે તમે જો પોલીસ સ્ટેશન કમ્પ્લેન કરાવો. કોઈ બિહેવિયર પ્રોપર હતું જ નહીં, કોઈ સપોર્ટ સિસ્ટમ હતો નહીં, બિલકુલ બી હતું નહીં કંઈ. તો અમે તો અનસેટિસ્ફાઈડ છે બિલકુલ. ઠીક, અમારું તો નુકસાન ગયું છે, ટિકિટ બી ગઈ અમારી અને ફોન બી ગયા. અમને રિફંડ જોઈએ પાછું, બસ ખતમ. હવે ઓર્ગેનાઇઝર વોટ એવર હોય, અમને અમારું રિફંડ જોઈએ. બધાનું કેવું હોય સાંભળી લો. હવે આ જ છે બધાની ડિમાન્ડ, અમને અમારું રિફંડ જોઈએ, ખતમ.
હા હા હંડ્રેડ પર્સન્ટ આ બધું અમે ઇવેન્ટ.
એનાથી વધારે કશું જ નહીં.
મારું નામ વિશાલ છે. હું અમદાવાદમાં જ રહું છું અને મારું એકચ્યુઅલી ફોન ચોરાઈ ગયું છે સવાના પાર્ટી લોન પાર્ટી લોન્સમાંથી, જે હનીસિંગનું કોન્સર્ટ હતું ત્યાંથી. અને જેનું ફોન જાય ને એને જ ખબર પડે, અને અમે લોકો તો સાધારણ છીએ. અને મને ખબર છે કે મારા મમ્મી પપ્પાએ કેટલી મહેનત કરીને ફોન અપાયો હતો. હજી તો હપ્તાય ભરવાના બાકી છે મારા. તો જેણે પણ લીધું હોય તો પ્લીઝ પાછા આપી દેજો. અને મેનેજમેન્ટ તમે જે લોકો કરો છો ને, સરસ કરો યાર. જેનું ફોન જાય ને એને ખબર પડે કે કેવું થાય છે. તમારું ફોન નહીં ગયો ને એટલે તમને નહીં ખબર કે કેવું ફીલ થાય છે યાર.
કેટલા લોકોના ફોનો ગયેલા?
લગભગ સો ફોન ગયા છે અને એ લોકો કહે છે કે તમે ધ્યાન રાખો. તમે શું લૂમ લૂમ અહીંયા ધ્યાન રાખવાનું? આ મેનેજમેન્ટનો જવાબ છે?
તમારા તરફથી કમ્પ્લેન કરવામાં આવી છે?
હમણાં જસ્ટ મેં કમ્પ્લેન વમ્પ્લેન કરી છે બધા અંદર સાયબરમાં, અહીંયા સરખેજ પોલીસ સ્ટેશન ઉપર કમ્પ્લેન વમ્પ્લેન કરી દીધી છે મેં. એ લોકો કહે છે કે તમને ધ્યાન રાખવાનું, તમને ધ્યાન રાખવાનું. તો તમે લોકો શું કરવા કોન્સર્ટ કરાવો છો અહીંયા હનીસિંગનું?
પાંચ હજાર લોકોની જગ્યા છે, દસ દસ હજાર લોકો માણસ અહીં આવી જાય છે, તો શું કરવાનું?
અમારું એક જ કહેવું છે કોન્સર્ટ ઇવેન્ટવાળાને કે તમે અમને ફોન બધાના લઈ આપો, બસ. મેઇન વસ્તુ કોન્સર્ટવાળા ઉપર જ અમે લોકો હોબાળો કરવાના છીએ. આજ નહીં તો કાલે પાર્ટી પ્લોટે જઈને કોન્સર્ટ ઉપર જ જઈને બધા બેસી જવાના. ઇવેન્ટવાળાને જ કહેવાના છે કે અમારા ફોનનું શું, પોલીસો પોલીસનો કાર્યવાહી કરવાના છે. અને પ્લસ કોન્સર્ટમાં ટિકિટમાં ચોખ્ખું લખ્યું છે smoking zone, no smoking zone.
અને સ્મોકિંગ is not allowed.
હા, બરાબર.
ત્યાં સ્મોકિંગ થાય છે.
ત્યાં આગળ બહાર જ તમને સ્ટોલ હતા, અંદર એન્ટ્રીમાં સ્ટોલ હતા, બરાબર, આ સિગરેટના અને એના એન્ટ્રીમાં સ્ટોલ. બટ અને પ્લસ બીજું કે ડ્રંક પબ્લિક બી બહુ જ હતું, તો સિક્યુરિટીવાળા ચેક શું કર્યું? આ લોકો શું ચેક કરતા હતા? એટલી બધી સ્મેલ આવતી હતી ત્યાંથી, એટલું બધું આમ પબ્લિક એટલું બધું એ હતું ને, ક્લાઉડ અને પબ્લિકનો બહુ જ ક્લાઉડ હતો. આટલું બધું ના હોય, તમારાથી મેનેજમેન્ટ કરો તો નોર્મલ કરો. તમારે રૂપિયા જ કમાવા હોય તો બધે મળશે, પણ આવું ના કરો, પબ્લિક સાથે છેડતી બિલકુલ બી ના કરો. અને મહેરબાની કરીને કોઈ આમ જનતાને તો ના જ મારી નાખશો, પ્લીઝ, મહેરબાની કરીને.
ફોન તો ચલો ઠીક છે, વોલેટ પણ ચોરી થયા છે અને એક ભાઈના તો ગાડીનો કાચ ફોડી નાખ્યો. એનો તો જવાબ આપો હવે મેનેજમેન્ટ, આનો જવાબ આપો. અને લોકો બ્લેકમાં બહાર ટિકિટ વેચે, એનું શું?
હા, બ્લેકમાં ટિકિટો વેચાતી હતી.
પોલીસ ધ્યાન નહીં રાખતી?
કેટલાની ટિકિટ આમ હતી અને કેટલામાં બ્લેકમાં વેચાતી હતી?
ત્રણ ચાર હજારથી સ્ટાર્ટિંગ થતી હતી. અમે અમે લોકોએ તો ખર્ચો કરેલો ત્રણ ચાર હજારનો, એ એની સ્ટાર્ટિંગ હતી. બ્લેકમાં લોકો બહાર વેચતા હતા છ સાત હજારમાં, અને નકલી ટિકિટો પણ વેચાતી હતી. મારા ભાઈબંધે પાંચ હજારની નકલી ટિકિટ લીધી.
મોર દેન I think સમજો ને તો બે હજારથી પ્લસ વ્યક્તિઓ હશે, દસ હજારથી ઉપર હશે હશે બરાબર. પણ લગભગ એવું કહેવાય ને કે વધારે લોકોના ફોન ગાયબ થઈ ગયા છે.
જે તમે આંકડો બતાવી રહ્યો છે કે આટલા લોકો આ ત્યાં હતા પ્રોગ્રામની અંદર, તો એની કેપેસિટી હતી જે એ પાર્ટી પ્લોટની આટલા વ્યક્તિઓને રાખવાની કેપેસિટી હતી આ પ્રોગ્રામની અંદર?
મારી સામે અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં ના જગ્યા જ નથી
બિલકુલ બી નથી.
સેફ્ટીને લઈને કોઈ
અને સિક્યુરિટી બી નહીં, બિલકુલ બી નહીં, કશું જ નહીં. તમે જુઓ ને, ઇવેન્ટમાં સિક્યુરિટીવાળા બી એમની જવા દેતા હતા બધાને, બોલે જાઓ જાઓ જાઓ. કોઈના હાથમાં બેન્ડ બી નહીં, કશું જ નહીં. તમે જુઓ તો એવડી જ ના ચેક કરે નહીં, કશું જ નહીં.
ફાયર સેફ્ટીને લઈને શું શું
ફાયર સેફ્ટી તો બિલકુલ બી કોઈ એ જ નથી ત્યાં. ફાયર સેફ્ટી તો અમે એન્ટ્રીમાં જ નથી જોઈ.
તો આવી રીતે પાર્ટી પ્લોટની અંદર આ પ્રોગ્રામની પરમિશન આપી દીધી, તો તમે શું કહેવા માંગો ફાયર વિભાગને લઈને?
હવે અમે અમારા મોબાઈલ ગુમ થયા, અમે ઇવેન્ટવાળાને બી મળ્યા, બધાના બોલ્યા, તો એ લોકો અમારી ઉપર ઢોળી દે છે, તમે આયા કેમ?
તમે ફોન
તમને.
અમે અમે ગાંડા છીએ, એમને ગાંડા છીએ કે ત્રણ ત્રણ ચાર ચાર હજારની ટિકિટો લઈ, બરાબર, અમે ઇવેન્ટ જોવા આવીએ છીએ, બરાબર. ઓલમોસ્ટ બધાએ ત્રણથી ચાર હજાર વધારે ખર્ચા હશે. આ લોકો તો બરોડાથી છેક આવ્યા છે, બરાબર.
અમે લોકો તો બરોડાથી આવ્યા છીએ સ્પેશિયલ.
તો શું આ બધા ગાંડા છે?
તો માંથી
અને લગભગ બધાના તો આ એક એક બે જણાના તો મારી સાથે હતા, એમના બેગમાંથી ફોન ચોરી થઈ ગયા છે.
વોલેટ પણ ગયા હોય એવું?
હા, વોલેટ બી છે, કેશ બી છે, વોલેટ બી ગયા છે, બધું બહુ બધી વસ્તુઓ ગઈ છે.
મારી કેશ પણ ચોરી.
હા, ક્યાંથી આવ્યા છો આપ આ શોમાં?
અમે વડોદરાથી આવ્યા છીએ સ્પેશિયલી કોન્સર્ટ.
હા, કેટલા લોકોનું ગ્રુપ છે?
અમે લોકો ચાર લોકોનું ગ્રુપ આવ્યા છીએ. એમાંથી એન્ટ્રી થતાં જ અમારો ફોન ચોરી થઈ ગયો અને પર્સ ઓપન કરીને કઈ રીતે ચોરી કર્યું છે એનું કંઈ નોલેજ જ નથી અમને. બિલકુલ પ્રોફેશનલ લોકો હતા, અમને ફીલ પણ નહીં થયું કે અમારું પર્સ એમણે ટચ કર્યું, ચેન ખોલી અને એમાંથી ફોન અને ચાર હજાર કેશ પણ ચોરી કરી દીધા છે. અને સ્ટીલ મેનેજમેન્ટને અમે એટલું કીધું કે અમને ફોન ચોરી થઈ ગયા, એ લોકોનો તરફથી કંઈ સપોર્ટ જ નહોતું અમને. એ લોકો રીએન્ટ્રી માટે પણ અમને ના પાડતા હતા.
રિસ્પોન્સ બી નહીં કર્યો ઉપર.
અડધા લોકો અમારા ગ્રુપના અંદર હતા, અડધા અમે લોકો ફોન ચોરી થઈ ગયો એની દોડભાગમાં બહાર હતા, તો એ કહે છે અમે રીએન્ટ્રી નહીં આપીએ, બેન્ડ કાપીને જ તમને. એટલે એક તો એ લોકોની સિક્યોરિટી પ્રોપર નથી અને ઉપરથી એ લોકો કોઓપરેટ પણ નહોતા કરતા અમારી સાથે,
મારી
એટલે સપોર્ટેડ પણ નતો સાહેબ.
બિલકુલ સપોર્ટેડ પણ નહોતું.
પ્રોગ્રામનો સમય શું હતો?
છ વાગ્યેથી એમણે લખ્યું હતું અને મે બી હનીસિંહ તો સાડા સાતે આવી ગયા હતા. અમારું જે ઇવેન્ટ બન્યું એ સાડા સાત વાગે જ ફોન ચોરી થવાનું ઇવેન્ટ થયું હતું.
કે તમે પ્રોગ્રામ પર જોઈ ના શક્યા?
બિલકુલ બિલકુલ અટેન્ડ નથી.
જોઈ પણ ના શક્યા, બિલકુલ નહીં.
નહીં, અમે જોયો જ નથી.
અને ફોન જો ચોરી જોઈએ તો નુકસાન.
એ તો નુકસાન જ કે અમારું તો કેશ પણ ગયું સાથે ચાર હજાર, અને ફોનમાં નેટવર્ક્સ નહીં, તો એ રીતે તમે અંદર જાઓ તો તમે કોઈનો નેટવર્ક પણ નથી મળતું, તો એ રીતે સપોર્ટ પણ નહીં.
એ તો ગયું.
શહેરમાં કરી એના વિશે
જી બિલકુલ, police station, yes yes police સ્ટેશનમાં અરજી કરી છે. એમણે એવું કીધું છે કે જ્યારે ટ્રેક થશે આઈએમઆઈ નંબરથી એટલે પછી અમને કોલ કરશે. જોઈએ હવે ક્યારે થાય છે, થઈ રહે છે.
આટલા બધા મોબાઈલ ચોરી થયા છે તો પોલીસ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ અને સાયબર ક્રાઇમને શું મેસેજ આપવા માંગશો અમારી ચેનલના માધ્યમથી?
ઇન્કવાયરી કરો, આની ઇન્કવાયરી કરો, બસ ઇન્કવાયરી કરો બસ.
એક્ઝેક્ટલી, અમે ખાલી એટલું કહીશું કે તમે સપોર્ટ કરો. ડેફિનેટલી તમે બિઝી હશો, પણ અમે પણ આટલું મહેનતથી મોબાઈલ અમારું જે ગયું છે, આટલા હાર્ડ કેશથી એની મહેનત કરીને અર્ન કર્યું છે, અમને સપોર્ટ કરો ને અમને અમને વસ્તુ અને નેક્સ્ટ ટાઈમ પ્લીઝ ઓર્ગેનાઇઝ સરખી રીતે થાય એવી જ અમે રિક્વેસ્ટ કરીશું કે બીજી વાર પછી અમને ટ્રસ્ટ જ ઉઠી જશે કે અમે ટ્રસ્ટ નહીં કરી શકીએ કે નેક્સ્ટ ટાઈમ અમે કોન્સર્ટમાં આવીએ કે ના આવીએ, કારણ કે સિક્યોરિટી વાઇઝ પ્રોબ્લેમ થઈ રહી છે. તો
એટલે કંઈક કંઈક ને કંઈક આ ઇવેન્ટ મેનેજમેન્ટની પણ આમાં ભૂલ છે.
ડેફિનેટલી છે, કોઓર્ડિનેશન નહોતું બિલકુલ.
હંડ્રેડ પર્સન્ટ.
કરી છે, સર સાથે વાત
એના વિશે પણ
અમે અહીંયા પોલીસમાં તો વાત કરી હતી, અમે પોલીસમાં તો વાત કરી કે ઇવેન્ટ
વાત કરી છે, પોલીસને વાત કરી છે, કરી છે, કરી છે. એમને કીધું એ તમારી બેદરકારી.
છે, અમારી રિસ્પોન્સિબિલિટી નથી.
એ અમારી ઉપર તો બિલકુલ બી ઢોળતા નથી. એ લોકો એમ જ કહે છે કે તમારા રિસ્પોન્સ ઉપર આવે છે, એમાં ઇવેન્ટવાળા કશું જ ના કરી શકે.
નથી, એ તમારી બેદરકારી છે.
ઇવેન્ટ વાળા લોકો આવું બધું કહે છે કે તમારી રિસ્પોન્સિબિલિટી, તમે સંભાળો.
ઇવેન્ટવાળા બી એવું કહે છે, હા, એ લોકો તો એમ જ કહે છે. ઇવેન્ટવાળા તો ખાસ એવું જ કહે છે કે આમાં અમે કશું જ ના કરીએ, તમે લઈને કેમ આવ્યા? એ લોકો તો એવું કહે છે.
એમણે એવું કીધું કે તમે લઈને જ કેમ આવ્યા?
કેપેસિટી કેપેસિટીથી વધારે વ્યક્તિઓની અંદર પરમિશન આપી દીધી અને પ્રવેશ કરવામાં આપ્યો હતો, તો એના વિશે પણ તમે કોઈ આગળ કાર્યવાહી કરશો ખરી?
હવે એ તો હવે વસ્તુ પાર્ટી પ્લોટવાળાની છે, બરોબર, અને ઇવેન્ટવાળાની છે, બરોબર. ઇન્કમ કરવા માટે એ લોકો કંઈ પણ કરી શકે છે, સમજો.
આ કયો પાર્ટી પ્લોટ હતો?
સવાના પાર્ટી પ્લોટ
કઈ બાજુ આવ્યું એક્ઝેક્ટ?
અને
આપણે બોપલ બોપલ જવાના રોડ ઉપર એપલવુડની બાજુમાં, એપલવુડની બાજુમાં છેલ્લા.
ફાયર ડિપાર્ટમેન્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમારા ચેનલના માધ્યમથી એના ઉપર કોઈ કાર્યવાહી થાય તેવું જણાવશો?
હવે એ હવે ફાયર ડિપાર્ટમેન્ટનું ને એ બધી વસ્તુ તો એમની છે, ચેક કરવું ના કરવું. હવે અમે તો શો જોવાવાળા છીએ, બરાબર. એ બધું તો અમે નથી જોવાના કે ભાઈ અહીંયા ફાયર સેફ્ટી છે કે નહીં, એ બધું તો અમે નથી ચેક કરવાના. પણ જે અમારી વસ્તુઓ ગઈ છે, બરાબર, એના વિશે તો હવે અમારે રિસ્પોન્સિબલ થવું જ પડશે ને કે ભાઈ કોણ આનો જવાબ આપશે.
નહીં, કોઈ આન્સરેબલ છે જ નહીં આમાં, કોઈ જ નથી. બધા હાથ ઊંચા કરે છે.
હા,
તમારી બેદરકારી છે, તમે જુઓ તમારી.
અને ખાસ કરીને તો ત્યાં આગળ જે પાર્ટી પ્લોટમાં આટલું બધું ક્લાઉડ, ક્લાઉડની વચ્ચે એટલું બધું પબ્લિકમાં એક જ સેકન્ડમાં મોબાઈલ તમારો ગાયબ થઈ જાય, તમને ખુદને ખબર નહીં હોતી.
એ પણ આટલી મોટી સંખ્યા.
અને મોટી સંખ્યામાં, એટલે તમે હજુ તો મેં તો જસ્ટ એન્ટ્રી જ કરી છે, જેવી એન્ટ્રી સિક્યુરિટીથી બહાર નીકળ્યો છું મોબાઈલ મારો ગાયબ થઈ ગયો. મારી સાથે તો બીજા ચાર જણા હતા, એ બધાના મોબાઈલ ગાયબ એ સેમ ટાઈમમાં.
એક ટાઈમ એક
એવું તો છે જ નહીં કે મતલબ કોઈ વેઇટ કરે છે કે કશું જ છે.
એનું બધું કરવા.
અને લિટરલી આ એક મોટું રેકેટ હશે, કારણ કે બધાના મોબાઈલ ઓલમોસ્ટ મારા અંદાજથી મોંઘા મોંઘા મોબાઈલ છે. કોઈના સિક્સટીન પ્રો છે, બહુ બધા, મતલબ ઓલમોસ્ટ લાખ રૂપિયાથી ઉપરના જ ફોન છે. હું તમને ટેન્ટેટિવ આંકડો કહું ને તો બી એવું કહેવા જાવ કે પચાસથી સાઠ લાખ રૂપિયાનું સ્કેમ છે, બહુ મોટું. પચાસથી સાઠ લાખનો આંકડો તો છે જ, બરાબર. બીજું બધું તો ઇવેન્ટવાળાએ જે કર્યું હોય એ એમના ઉપર છે, કાં તો પછી ઇવેન્ટ આમાં ભાગીદાર હોય,
હમ હા.
મે બી સિક્યુરિટીવાળા બી કરી શકે છે, બરાબર. હવે એમને જોવાનું અમારા અમારા ફોન્સ એ લાવી આપે છે કે કોણ લઈ આપે છે, બરાબર.